વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છાપરિયાપુરા, રાયપુરા અને રામપુરાના પ્રાથમિક શાળાના બાળકોને નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. અસહ્ય મોંઘવારીની અંદર માતા પિતાને ભારણ ના રહે તે હેતુથી ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. હાલમાં શાળાઓમાં 2024-25ના નવા સત્રનો પ્રારંભ થવા પામ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ઠેર ઠેર પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે સેવાકીય ટ્રસ્ટ દ્વારા પણ શાળાઓમાં સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલ મોંઘવારીમાં શિક્ષણનો ભાર માતા પિતા પરિવાર પર પડતો હોય છે, ત્યારે વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા જિલ્લાની ત્રણ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા તાલુકા પંચાયતના રાયપુરા જૂથ ગ્રામ પંચાયતના પેટાપરા, છાપરિયાપુરા, રામપુરા અને રાયપુરાની પ્રાથમિક શાળા ખાતે વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રાથમિક શાળાઓમાં ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં જન્મય જય બ્રિજેશસિંહ ચૌહાણ તેમજ તેઓના માતાશ્રી સંગીતાબા ચૌહાણ સહિત ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ તથા સરપંચ સહિત પૂર્વ સરપંચ આગેવાનો સહિત તાલુકા પંચાયત સદસ્ય કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા.
હું વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જન્મેજય ચૌહાણ અને મારા મધર સંગીતાબેન ચૌહાણ, અમે રાયપુરા, રામપુરા અને છાપરિયાપુરાના પ્રાથમિક શાળાના બચ્ચાઓને નોટબુકનું વેચાણ કરેલું છે. મને મારા મમ્મી પપ્પાએ કોઈ કમી નહોતી રાખી મારા ભણવામાં અને અમે આ અમારો નાનો પ્રયાસ છે કે ગામના બચ્ચાઓને બી કોઈ કમી ના રહે અને એ બી આ ફ્યુચરના ઓન્ટરપ્રોનર્સ, આર્ટિસ્ટ અને એથ્લીટ્સ બની શકે એવી અમારા ટ્રસ્ટની ઈચ્છા છે. Thank you.